ઓ મહેમાન, ઓયના છો તમે?
હોવે.
હા,
ઓયનો જ છું.
તમે ઓયના નહીં એમ? તો હું તો કીધું ઓયના છો.
એટલે આ ઓયનો શું હોય, જોડે ઘર છે મારું.
ઓ મહેમાન તરીકે આયા હતા? તો હું એ મહેમાન તરીકે આવ્યો તો મને થોડું મોડું થઈ ગયું છે.
માં શું મને જેમ પીધેલા જેવો લાગે છે.
હા,
પીધેલો જ નહીં હાર્યો.
શું કહો છો?
એટલે આ ઓય જોડે ઘર છે મારું મહેમાન.
ઓય મહેમાન તરીકે આવ્યા હતા, હું એ મહેમાન તરીકે આવ્યો છું. અમારે ઓય કાઢું છે.
પ્રોબ્લેમ છે, હડતાલ થઈ પડેલી છે. હડતાલ છે?
હા,
હડતાલ છે.
શું ખાઈને આવે?
ઓયનો જ છું મહેમાન, ઓય જોડે રહું છું.
ઓય ના છો એમ?
ઓય.
તો એમ કહો કે ઓય નો, તો તમે શું યાર ભલા આદમી એમ કહો છો કે બહારનું ઓયનો નહીં ઓયનો નહીં,
એટલે આ ચાંદનો રેજી કરું કે ઓયનો જ છું.
એવું છે એમ? અમારે આઢું એક આટલામાં ચોક ભાગે આવી છે.
તમે ચો એના છો?
હું તો બાર ગામનો છું.
બહાર ગામના?
ઓય.
ઓય ચો હેડે?
હા,
ઓય ચો હેડે?
ઓય અમારે આઢું ન્યા જઉં છું.
કિયા તમારા આઢું?
ચાણી ચાણી.
શું પણ શું જાણે?
અમારે આઢું જતા રહ્યા.
એટલે પણ તમારા આઢું ઓળખતો નહીં, હું એમને જઈને આગળ જતા રહ્યા.
હા,
એટલે આ કોઈ જતું નહીં રહ્યું.
તો યાર ભલા આદમી શું એમ કહો કે આઢું જતા રહ્યા તમારા?
તમારા આઢું ચિયા એમ કઉ છું.
અમારા આઢું શેકણી કલરની પાઘડી બોધી આમ ઘટી ઘટી રહ્યા ને જાડું
હા, એ નોમ
આમ થઈ.
ઓવે આમ થઈ.
ઓય
ઓડિશા ઓડિશા.
ઓળશ્યા હવે ને જ આવું છે.
ઓવે. એટલે ઘર નહીં પાડ્યું તમે?
ના ના
નહીં પાડ્યું એમ? લડો તો મેકવા આવું પેલા આવજી
ના, ઠેઠ ઘેર આવવું પડશે.
ઘેર. એટલે હું પેડે ઉભો રહે, તમે જતા રહેજો.
ના, ઠેઠ ઘેર આવવું પડશે. કેટલે ચોય રીત
હારું, ઓય જોડે જ રીસી.
જોડે જ રીતે એમ લેહડો તો.
ઓવે હેડો. મહેમાન આમ તાર પાવ આઠું એક નંબર મોણો હો. ગમે તે કોક થાય ને તો તરત આઈને ઉભા રહે, ના કજી ના પાડે એમ. પણ આમ હુંકારો ધરો એમ શું આમ કરો છો? એટલે આ તારી મહેમાન ગગનમાં ગાતો હતો. એ મહેમાન,
હા,
એટલે આ ચાંદનો એકલો એકલો બોલું નહીં અભડાતું?
ચાલ લ્યા, તમે બોલ્યા તો હું તમારા જોડે ને જોડે મહેમાન હંગાશી ને હંગાશી ગયો છું.
એટલે ગતું નહીં અભડાતું તમને?
ના,
ચાંદનું શું આ બધું?
આ તો ખાસ વર પેલા
શું શું તું?
આ ડોશી ને બેને ઝઘડો થયો હતો. આ ડોશીએ એક થાપ મેલી કે આ કોનના ઢાકની ભાગ બધું બંધ થઈ ગયું.
ડૂસી ના ઘાસી કોણ તો
ઓય,
હાર્યા ના મટી.
આ ના મટી.
હા છો તો કીધું પેલા ઇયરફોન લાવો ર.
હા,
ઇયરફોન નહીં આવતા કોણ મેં ભીડા નહીં રે લાવો ર.
ઇયરફોન તો લાયા તો આ છોકરો છે કે ચો લઈને જતો રહ્યો, અરે આલે જ નહીં વળે.
તો બીજા લાવો ર.
એ તો બીજો તો હવે અમારા આઢું કેવું છે.
એવું છે હેડો હવે અમથાનું ઘર હટાવવા તો સારી વાત છે, નકર આજ મારું મગજ પાછી જવાનું છે. હા તમારા હાટું ઊંઝા તો હશે, અશોક શાંતિ ઊંઝા છે, કોઈ ટેન્શન છે? ઓય ગગન મોગા છે.
આઢું, એ આઢું, આઢું, એ આઢું.
અલ્યા તારી સગનલાલ, આ તમે આઈફત ચોથ લઈને આયા અત્યારે અડધી રાતના હોય, એક તો થાચો પાચો ઊંઘવાઈ જાય એમ નહીં. હવે આ બે રે વાપર છે નહીં કોઈ નહીં.
હા તમારા હાટું આયા
આટું આવો આવો કીધું,
હા, ના પાડો ના પાડો તો પાછા જતા રહો તો.
તારું ભલું થાય બેરિયા. આવો કીધું, ચમ છો મજામ છો?
ઓવે ઓવે મજા.
હા બેહો બેહો.
અમથાઈ મારે બેહવું નહીં, હું હેડ્યો ક્ષેત્રમાં વાહો કરવા અને હું એને મેળવા આવ્યો છું.
હા એવું છે એમ?
ઓવે તકલીફ એ તો તકલીફ કોઈ ક્યાંય જેવી નહીં, સમજી જો.
કોઈ તકલીફ તો નહીં પડી? હા એ તો અમારા આટું ભાઈ તો સમજી જાય. તો હું બેઠા હોય ત્યાં ઘડીક વાર વાતો કરવા.
નહીં બેહું, મારે મોડું થાય.
બટ અમારા આટું ઘણા દાડે આયા.
તમારે આડું વાઈટમાં ભેગા છે એટલા ઘણું છે મારે, હવે બે એમ નહીં.
સારું હેડો એ સારું હેડો.
શું વાતો કરો બે જણા?
કોઈ નહીં તો વાઈન કોમ હતું,
અને તમે મહેમાન હેડી ગયા
અહીંયા થોડું કોમ છે.
એવું છે એમ?
ઓવે અને ચો જેલા હતા,
હા,
ચો જેલા હતા કે ઓય આયા છો સ્પેશિયલ?
સ્પેશિયલ તમે ભેગો થવા આવ્યો છું તો આ ગોતતો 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 આવ્યો છું.
શું વાત છે? તે માર ઘર નહીં પાડેલું?
હા,
બેરિયા હું આખો દા કોનમાં જઈ જઈને કહેવા તાણે ચમ મારું ઘર નહીં પાડેલું?
ના નતું પાલ્યું તાન તો કહો છો.
એવું છે?
ઓય,
તે મોય સીધે સીધું આબુ તું, આમ સીધે સીધું આબુ તું, પછી હમણાં તાકવાનું એટલે મારું ઘર તરત આવી જાય.
આ હેડે લ્યો, અમે તો તાણી ના પેલા કરવા હોય તો
આટલું એમ નહીં કેતો બે તમે કોનપુરમાં હડતાલ પડી તમારે તો હવે મારે શું કેવું, મશીન નખાઈ ગયા નહીં.
તો
હું કીધું તું ઈ દાડો છે
તો બેહવાનું ઓમ કરીને ઓમ ને ઓમ ના બેહડ્યા ના પાડી દો, તમે જતા રહો.
આટલું એમ નહીં કેતો બાપા, આમ તમે વાપર્યા વગર શું આમ
તો શું કહો છો?
શું કહું તમને હવે હું?
હા,
કોઈ નહીં ખાઈને આયા, ખાઈને આયા,
ખાવાનું છે, ચોથ ખાઈને આયા છે.
ઘેર ભરીને આવ્યો નહીં, ખાવાનું છે હજુ તો જુઓ જ ખરી આર્યો.
હવે હું તને શું ખવડાવ્યો અત્યારે? મારા ભાઈ કોઈ છે નહીં.
આટલું રો નત, એ તો બાપડી મારે હાળી હોત તો આટલી ઘણા ચાણી પોણી ભરીને પાઈ હોત અને ખાવા આલી દીધું હોત.
આડો ચમ રોવો તમે?
હા, તમે વાત આજુ કહો, મારે હાળી હોત તો આટલી ઘણા ચાણી પોણી ખાવા આલી દીધું હોત, તમને કેવું ના પડે મારે.
મૂર્ખા, હું એમ નહીં રોતો, હું તો તને આ ખવડાવવાનું કરીને રોવું છું. હવે અત્યારે તારા ચીવી હોળીઓ કરે, આ તારા તો ખાવું છે બા હજુ તોય. હું એમ નહીં કહેતો કે મારે હજુ અત્યારે રોધવાનું છે. હવે ઓય
રોધવાન છે તો રોધો મારું.
રોધવું પડશે.
ઓય
આ મૂર્ખો કે હજુ રોધવું પડશે, જુઓ જ ખરી. પૂછ્યો પૂછ્યો આવ્યો અત્યારે મારા ઘેર હોળીઓ કરવા.
હા,
આમ તમે કશું ખાધું નહીં?
કાધું તું એમ તો હવારમાં ઘેરથી હેડ્યો ને, તાણ ઘેરથી ખાઈને હેડ્યો, પાછો ડીસા આવીને કઢી પકોડા ખાધા વહેલા, પછી કઢી પકોડા ખાઈને પછી ગોટા ખાધા.
હા હા, પછી પછી
ગોટા અંગાત તો આવડો મોટો જગ હતો, કઢી બધી પી ગયો.
ઓવે
પછી હોદના જૂના ડીઆઈ મંચુરિયન ખાધું, આમ પછી પકોડી ખાધી.
આ મૂર્ખા, તારું હોલી જેવડું તો પેટ છે. ઉવે અને તો મને આટલું બધું મેલ્યું છે, અને તો હજુ કે મારે કઈ ખાવાનું બાકી છે. આ મૂર્ખા કરા જોજા બેજ્યો. ઉવે
શું કહો, શું બોલ બોલ કરો એકલા એકલા?
કોઈ છે.
તો
ઉવે તો તમે આટલું બધું ખાઈને આવ્યા છો તો હજુ ખાવું છે?
ઓવે ખાવું તો પડે ને, ભૂખ તો લાગે કે.
એવું છે?
ઓવે
સાન રોટલો થાય છે, બીજું કોઈ નહીં મારા પાસે.
હા,
સાન રોટલો.
શાહનો રોટલો કોક બનાવો કોને, શાક હશે બટાકાનું ડુંગળીનું.
હા મૂર્ખા, તારા હારું ચી હોળીઓ કરે. હવે બટાકાનું શાક ખાવું છે?
ઓય
એવું છે? તારી હવે ઓને હવે કંટાળો હોવાના તો મને તો ઊંઘ સાડી છે એક તો આખા દાડા, એક તો પાણી હતું. હું
કે આઢું શીખે શું એકલા એકલા કોઈ બીજું કોઈ નહીં બનાવું શીરો બીજો, તમે તારે એનું ટેન્શન મેલો,
એટલે શીરાની વાત નહીં કરતો હું, એ કઈ કોઈ આ દાડો શીરો ખાતો નહીં. હવે મૂર્ખા
એ શીરો ને એવું નહીં બનાવું, તમે તારે ખાલી આપણે શાક ને રોટલો ને શાહ લાવી જોઈએ.
બેરિયા, તું તાર ચો આવ્યો મારા ઘેર? ભટકતી આત્મા ઘેર પડી રહેતી નહીં
ઓય તેમાં તો આવ્યો છું, મને ખબર હતી કે મારા આઢું મને યાદ કરતો હશે એટલે તો આવ્યો છું.
કે તારો બાઈ યાદ નતો કરતો. હવે મૂર્ખા,
ઓય તમાર બા, તમાર બા તો એ તો બાપડા હવે.
લે મૂર્ખા, હવે ઊંઘવું આ શું આઢું? હવે ઊંઘવું નહીં, હવે ઊંઘવું નહીં.
હા અલ્યા ઘણા દાડે આવ્યો છું, શું ઊંઘું ઊંઘું કરો તો ઘણી વાર બેહો.
એટલે ઊંઘ કે મારે ઊંઘ આવે છે મને તો,
હા
મન ઊંઘ આવે. હવે
અલ્યા ઊંઘાય ના, પછી તમે વહેલા કહો મારા ખેતરમાં કોમ છે ને પછી તમે હેડ્યા જાઓ હમણાં વહેલા ઉઠ્યા એવા તો ઘણી વાર વાતો કરો બેઠા બેઠા.
શું વાતો કરું, તું તો વાપરતો નહીં હકરી. તું તારા મને કંટાળો આવે હવે તને આવ્યો સીધું હોય કોઈ છે.
હા
અને બીચે તો જવાનું નતું, બીચે તો જવાનું નતું.
હા ના, બીજે ચોય નહીં.
એટલે ચોક તો જાવું તું અત્યારે, હવે વહેલા મારી આવું તું. હા કીધું મારે હવે પોણી વાળા છે અને હું તમને એક મહેમાન ના એ મેલવા આવું, તમે એ હુઈ રહેજો.
હા કેમ પોણી પડે એટલે? ચો પડે પોણી?
પોણી પડે નહીં, પોણી વાળા છે ખેતરમાં બટાકામાં.
પોણી વળે છે પણ તમારે તો ફુવારા છે કે?
ઉવે મૂર્ખાને ખબર છે મારે ફુવારા છે, હું બોનું બનાવું એટલે હારું કોક બોનું બનાવવું પડશે.
હા
ફુવારા હું એ કાઢી નાખે ને ચારા નાખ્યા છે એલી ફેરતો.
એવું છે એમ?
ઉવે
ના એ વાત સાચી, ફુવારાથી કોઈ એટલું બધું ધોન નહીં થતું.
હા ફુવારા કોઈ નહીં મજા આવતી
હા અમાર બાજુ તો ચાર જ છે હાલે.
અમારે એમ તો બટાકા જબ્બર બેઠા આવડે ને આવડે.
એમ તો સવારમાં કટું ભરી હાલજો.
ઉવે મૂર્ખા હજી ચો કાઢ્યા છે તો બટાકા તો કટું ભર્યા છે. જુઓ આ બાજુ કે મારે કટા લેવું, બટાકાને કટું લેવું. આ મૂર્ખો. ઉવે હજુ એને કાઢવાની વાર લાગશે, હજુ બટાકા કાઢવાની વાર લાગશે, હજુ તો આવડે ને આવડે જ છે.
હા એવું છે એમ?
ઉવે હવે તમને પછી હું આલ્યો,
સારું સારું. કેમ?
પછી પોકળાયો બટાકા.
એટલે ભલા આદમી ના ના પાડી નહીં માગું.
મૂર્ખા એમ ચો કહું ના હાલવાની ના નહીં પાડ્યો. ઉવે આ એ મહેમાન, આ મહેમાન મને ભૂલે ભૂલી જાઉં છું શું કડીક ને કડીક.
હા
આટો હડો કીધું તમારે ઊંઘવું હોય તો હોય હુઈ જો, અને ના કે હું તમને એક મહેમાન ના એ મેલવા આવું.
હા કેમ બીજા મહેમાન ના નહીં ઓય? અમે આ મહેમાન ગતિ હોય, આ બીજા મહેમાન ના નહીં ચૂકા જવું પડે?
એ બધી તમારે કઈ વાત હશે, પણ મારે મારે અત્યારે પોણી વાળા છે હાલ તરત.
પોણી વાળા છે એટલે આઢું કદી નહીં કદી નહીં કેટલા વર્ષે આવ્યો હું તોય તમે કહો પોણી વળે છે.
ઉવે હાલ તરત. તમારે કઈ બધી વાત હશે, પણ હવે હું શું કરું કે હવે અત્યારે લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો છે.
તમે આ ભાગે આવો છો એમ કહી દો કે આજનો દાડો કોકના જોડે વળી જાઓ, આપણે બેઠા બેઠા વાતો કરો. આ
મૂર્ખા એ શેઠિયાને ચેવી રીતે કહું કે તમે મને તારાથી કંટાળો આવે છે એટલે જ હું તને બીજા મહેમાનના અહીંયા મેલવા આવું છું. ઉવે
શું કહો આઢું એકલા એકલા?
એટલે કીધું હું શું કહેતો હતો, મહેમાન નહીં હટાડો પછી મહેમાન હુઈ જાય.
હા
એ મહેમાન નહીં હટાડો, મહેમાન હુઈ જાય.
હુઈ જાય?
ઉવે
અચ્છા એ તો શોખ હુઈ જતા.
હા
આપણે ઘણી વાર બેહો, તમારે લાઇટ આવે એટલી ઘડા.
લાઈટનો ટાઈમ થઈ ગયો છે, લાઈટનો ટાઈમ થઈ ગયો છે.
હા લાઇટનો ટાઈમ થઈ ગયો, ઘણી વાર બેહો ને જેને લાઇટ જોઈ જી છે ગોળો થાય છે તમારે.
ઊંઘ આવે હોય જબર. એક તો હાર્યો, એક તો બેર્યો હેડતો નહીં પાછો હટ, શું કરવું મારે આનાથી? હું
શું એકલા એકલા બકો આઢું?
ત્યાં બેરિયા હું તો બેરો નહીં, પણ તું મન ચુલ્યા કોનમાં આવીને ક્યાં છે? મારા કોનમાં ઢાંક પડ્યો હોય
હા
પણ મને ચુલ્યા કોનમાં આવીને કહો છો?
શું કીધું મેં કોનમાં?
હાલ તર આવીને શું કીધું?
હા
હાલ તર તમે કોનમાં આવીને મને ના કીધું?
અમે તો કશું કીધું નહીં.
બેરો બા ભૂલી જાય છે ને, અને મગજ જતું રહે છે કડીક ને કડીક એવું લાગે છે.
હા કીધું ખાવાનું આલ્યું તો હવે.
આયુ આયુ ખાવાનું યાદ આવ્યું, ચાલ ખાવાનું યાદ આવે. હું નેટ નેટ ખાવાનું ભૂલવાડું છું મને.
હેડો કે પેલા મહેમાન ના એ મહેમાન બાળો હુઈ જાય હમણે. ઓય આ તો ટેમ કેટલો શો છે.
પણ ટેમ થઈ ગયો, ખાવું છે, ભૂખ લાગી છે પેલી.
એ મહેમાન ને એ તમને અસલ અસલ ખવડાવું.
એવું છે? હા, લ્યો હડો તો.
લે હેડજો તાર.
લ્યો હડો.
હેડો માર ચરણ ચણ હેડે આવો.